કેમ છો દોસ્તો? દોસ્તો, ગઈકાલે STI ની પરીક્ષા પતી. STI ની પરીક્ષાની અંદર આમ તો પેપર ઓવરઓલ બહુ સરસ હતું, બરાબર, પણ કેટલાક ક્વેશ્ચન એવા હતા કે જે મને લાગે છે જે વિવાદાસ્પદ બની શકે છે. જો કે GPSC answer key આપે છે, એના ઉપર આપણે આધાર રાખવાનો છે, પણ છતાંય કેવી રીતે વિવાદાસ્પદ બની શકે છે એની અહીંયા ખાસ ચર્ચા કરવી છે. હિસ્ટ્રીના કેટલાક સવાલ જે છે એની વાત કરી રહ્યો છું. જેમ કે અહીંયા એક સવાલ જે છે કે કૌટિલ્ય દ્વારા લખવામાં આવેલા પુસ્તક અર્થશાસ્ત્ર વિશે નીચેનામાંથી વિધાન તપાસો, બરાબર છે, કયું વિધાન સાચું છે, આવો એક સવાલ છે. અને આમાં પહેલું વિધાન છે કે આ પુસ્તક સંસ્કૃતમાં લખવામાં આવેલું હતું, તો એ વિધાન સાચું છે. અને બીજું, તમને સ્ક્રીન ઉપર આ સવાલ પણ દેખાતો હશે. અને બીજું છે કે આ પુસ્તક અર્થશાસ્ત્ર, ઇકોનોમિક્સનું પુસ્તક છે. અર્થશાસ્ત્ર પહેલાના સમયમાં રાજ વહીવટ જોડે પણ જોડાયેલું હતું, એ માત્ર કોઈ અર્થવ્યવસ્થા જોડે નહોતું જોડાયેલું. કૌટિલ્યના અર્થશાસ્ત્ર પુસ્તકમાં માત્ર કોઈ કર વ્યવસ્થાની વાત નથી, એમાં રાજ વહીવટની પણ ચર્ચા કરવામાં આવેલી છે કે મૌર્ય શાસન, પ્રશાસન કેવી રીતે ચાલતું હતું, એ સમયની સમાજ વ્યવસ્થા, એની પણ ચર્ચાઓ છે એની અંદર. એટલે માત્ર અર્થવ્યવસ્થા જોડે જોડાયેલું છે તો આ વિધાન ખોટું થઈ જાય છે. ખ્યાલ આવે છે? હે, તો આ એક પ્રશ્ન જે છે કાલ ઉઠીને વિવાદાસ્પદ થોડુંક બની શકે છે, પણ આમાં માત્ર એક જ સાચું આવે મારી દ્રષ્ટિએ જોવા જઈએ તો, બરાબર છે, અને લગભગ એ જ આન્સર સાચો આપશે, પણ છતાં પણ આપણે GPSC ના ઉપર આપણે આધાર રાખીશું કે એ શું કહે છે. પછી બીજો એક સવાલ જે છે, જે પણ મને લાગે છે જે વિવાદાસ્પદ બની શકે એમ છે, અને એ સવાલ કયો છે? તો એ સવાલ છે કે યસ, જો સ્ક્રીન ઉપર તમને એ સવાલ દેખાતો હશે. સવાલ છે, ઉભા રહેજો દોસ્તો, યસ, કે સિંધુ ખીણની સંસ્કૃતિ અંગે નીચેનામાંથી વિધાન કયું સાચું છે, આવો સવાલ છે. ઓકે, તો કે ભાઈ તેમાં પાકી ઈંટોનો મોટા પાયે ઉપયોગ થતો હતો સિંધુ સંસ્કૃતિની અંદર, તો એ વિધાન સાચું છે. અને બીજું વિધાન એવું છે કે હડપ્પાની ગટર વ્યવસ્થા બેજોડ હતી. હવે જો સિંધુ ખીણની સંસ્કૃતિ અંગે નીચેનામાંથી સાચું વિધાન છે એ તપાસવાનું છે. હવે સિંધુ ઘાટી સભ્યતા, એને આપણે સિન્ડોન સભ્યતા કહીએ છીએ, હડપ્પાની સભ્યતા કહીએ છીએ, મેલુહા સભ્યતા પણ કહીએ છીએ અને મોહેન્જોદડોની સભ્યતા પણ કહીએ છીએ. આ બધા સિંધુ ઘાટી સભ્યતાના જ અન્ય નામો છે. તો હવે જે બીજું વિધાન જે તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે કે હડપ્પાની ગટર વ્યવસ્થા બેજોડ હતી, તો અહીંયા હડપ્પા એક નગર તરીકે આ લોકો કન્સિડર કરે છે, તો આ વિધાન ખોટું થઈ જાય કે ભાઈ હડપ્પાની સભ્યતા, હે, કે હડપ્પા નગર તરીકે જોવા જઈએ તો હડપ્પા નગર કરતા જો જોવા જઈએ તો મોહેન્જો-દડોની જે ગટર વ્યવસ્થા હતી એ ઉત્તમ હતી. હે, આખી સિંધુ ઘાટી સભ્યતામાં મોહેન્જો-દડો નગરની ગટર વ્યવસ્થા, ડ્રેનેજ સિસ્ટમ એ સૌથી ઉત્તમ હતી. તો નગરના દ્રષ્ટિકોણથી જોવા જઈએ તો આ વિધાન ખોટું થઈ જાય છે. પણ જો હડપ્પા સભ્યતા તરીકે આ લોકો કન્સિડર કરતા હોય, કેમ કે એનું કોઈ ક્લેરિફિકેશન નથી આપ્યું આ વિધાનની અંદર, કે એને સભ્યતા તરીકે આ લોકો જો કન્સિડર કરતા હોય તો પછી આ વિધાન સાચું થઈ જાય છે કે કેમ કે અન્ય જે સમકાલીન સભ્યતાઓ હતી, ચાહે મેસોપોટેમિયાની હોય કે હવાંગોની સભ્યતા હોય કે આવી જેટલી પણ સભ્યતાઓ છે, તો એ બધા કરતા ગટર વ્યવસ્થા સૌથી સારામાં સારી હડપ્પાની સભ્યતાની હતી. બીજી સભ્યતાઓમાં તો જોવા પણ નથી મળતી ગટર વ્યવસ્થા, આપણા ત્યાં જોવાય મળે છે અને જે એક ઉત્તમ પ્રકારની ગટર વ્યવસ્થા છે. તો એ દ્રષ્ટિકોણથી જો આને સભ્યતા તરીકે કન્સિડર કરે છે આ લોકો, ઓકે, તો એ દ્રષ્ટિકોણથી બીજું વિધાન સાચું થઈ જાય અને જો નગર તરીકે કન્સિડર કરી રહ્યા છે તો એ ખોટું થઈ જાય બીજું વિધાન. ઓકે, તો આવું અહીંયા આગળ આ વિવાદાસ્પદ બની શકે એમ છે. એટલે જોવાનું રહે છે કે જીપીએસસી આમાં શું આન્સર આપે છે. ઓકે, કેમ કે અહીંયા સ્પષ્ટતા આપવી જરૂરી છે, પણ એ સ્પષ્ટતા વિધાનમાં છે નહીં, એટલે આ એક વિવાદાસ્પદ બની શકે છે. બીજો એક સવાલ એ પણ વિવાદાસ્પદ બની શકે એમ છે અને એ સવાલ છે, યસ, એક આર્ટ એન્ડ કલ્ચરનો એક સવાલ છે. ઓકે, જે ઘણા વિદ્યાર્થીઓ મને પૂછ્યો છે એટલા માટે જવાબ આપી રહ્યો છું કે નરસિંહ મહેતાએ ભગવાન શ્રી કૃષ્ણની રાસલીલાના દર્શન કર્યા હતા, એ પવિત્ર સ્થળ કયું છે? હું ને બીજા એક મેડમ છે, હું જે જગ્યાએ ભણાવું છું, પ્રિયંકા મેડમ, ઘણા બધા તમે ઓળખતા પણ હશો, જે પણ history કલ્ચર ભણાવે છે. ને અમે લોકોએ ભેગા થઈને આખી આ વસ્તુ જોઈ, અમે જોયું છે નેટ ઉપર ને બધી જગ્યાએ પણ સર્ચ કર્યું છે, અને જેમાં સાચો આન્સર નિધિવન વૃંદાવન જ આવે. પણ ઘણાના મગજમાં એવું છે, કેમ કે એમાં તકલીફ એ છે કે અહીંયાના જે કેટલાક નાના મોટા પબ્લિકેશનો છે એની અંદર વાર્તા એવી કરેલી છે કે નરસિંહ મહેતા જ્યારે એમના પત્ની માણેકબાઈ જે છે એમને ટોણા મેણા મારે છે, નારાજ થઈ જાય છે, અને પછી નરસિંહ મહેતા ફરતા ફરતા ભાવનગરના ગોપનાથ ખાતે પહોંચે છે, ત્યાં તપસ્યા કરે છે, ભગવાન શંકર પ્રસન્ન થાય છે અને ભગવાન શંકર જે હતા એમને નરસિંહ મહેતાને કહે છે બોલ તારે શું જોઈએ છે? એટલે નરસિંહ મહેતા કહે છે પ્રભુ તમને જે ગમે મને આપી દો. અને નરસિંહ મહેતા એ સમયે કે ભાઈ નરસિંહ મહેતા જે છે એમને પૂછે છે કે તારે શું જોઈએ છે? તો નરસિંહ મહેતા શું કહે છે કે તમને જે ગમે આપી દો. અને ભગવાન શંકર કહે છે તથાસ્તુ. અને ત્યાં પછી એમને રાસલીલાના દર્શન દેખાવા લાગે છે. આવી એક કહાની છે, શોર્ટ શોર્ટમાં ફટાફટ તમને કહી રહ્યો છું. તો ઘણાનું એવું માનવું છે કે અચ્છા તો ગોપનાથ ખાતે જ એમને આવું દેખાયું હશે કે આવી રીતે રાસલીલા ભગવાન કૃષ્ણ રમી રહ્યા છે. ઓકે, બાકી નેટ ઉપર ને બધી જગ્યાએ સર્ચ કરશો તો એમાં આન્સર મળશે તમને નિધિવન. ઓકે, તો હવે જોવાનું રહે છે કે જીપીએસસી આમાં શું આન્સર આપે છે. બીજી વસ્તુ, બીજો એક સવાલ આપણે જોઈએ કે જે પણ એક વિવાદાસ્પદ બની શકે એમ છે, અને એ છે યસ કે નીચેનામાંથી વિધાન સાચું તપાસો એવો એક સવાલ છે. ઓકે, આ જી સિરીઝની અંદર 39મા નંબરનો સવાલ છે, તમને દેખાતું પણ હશે સ્ક્રીન ઉપર, કે 1608માં વલંદાઓએ સુરતમાં પોતાનું પ્રથમ કારખાનું નાખ્યું હતું. એટલે ડચ લોકોની વાત છે. વલંદાઓ એટલે ડચ લોકો જે છે એમનું પહેલું કારખાનું જે છે, ફેક્ટરી જે છે, તો એ પહેલી એમની વેપારી કોઠી મસુલીપટ્ટનમ ખાતે ઊભી થયેલી હતી. અને બીજું જે વિધાન છે કે 1613માં અંગ્રેજોએ સુરતમાં પોતાનું પ્રથમ કારખાનું નાખ્યું હતું. અંગ્રેજોની પ્રથમ વેપારી કોઠી મસુલીપટ્ટનમમાં ઊભી થયેલી હતી, સુરતમાં નહીં. નેટ ઉપર સર્ચ મારશો તો પણ તમને મસુલીપટ્ટનમ જ જોવા મળશે. ઇવન તમે સ્પેક્ટ્રમ જેવી બુક, જે યુપીએસસીની પણ તૈયારી કરતો હોય વિદ્યાર્થી જેને સ્પેક્ટ્રમ જેવી બુકને વાંચતો હોય છે, તો એમાં પણ સુરત જ જોવા મળશે. હા, ગુજરાત પાઠ્યપુસ્તક મંડળ જે છે એની અંદર આની સ્પેસિફિકેશન નહીં આપ્યું, એ લોકોએ સીધું એવું જ લખી દીધું છે કે આ લોકોની પહેલી વેપારી કોઠી સુરત ખાતે સ્થપાયેલી હતી, તો ત્યાં એ વસ્તુ ખોટી થઈ જાય છે. પશ્ચિમ ભારતની એ લોકોની પહેલી વેપારી કોઠી જોવા જઈએ એવું કદાચ સ્પેસિફાય કર્યું હોત તો સુરત તમે ટીક કરી દો, એ વાત બરાબર છે. પણ અંગ્રેજોની એવું સ્પષ્ટતા કરે કે અંગ્રેજોની પ્રથમ વેપારી કોઠી કઈ, તો આંખ બંધ કરીને તમારે મસૂલીપટ્ટનમ જ લખવું પડે. ઇન્ટરનેટ સોર્સ ત્યાં પણ જોવા મળશે અને સારા તમે પુસ્તકો લાવશો, રેફરન્સ બુકો, તો ત્યાં પણ લખેલું હશે મસૂલીપટ્ટનમ જ. ઓકે, એટલે આ વિવાદાસ્પદ બની શકે એમ છે. પણ હવે કદાચ આ તમારું જીપીએસસી બોર્ડ જે છે એવું કહે કે ના, જીસીઆરટીમાં લખ્યું છે એને જ અમે માન્ય ગણીશું, તો પછી આ બીજું વિધાન સાચું થઈ જાય ત્યાં આગળ. એટલે એવું પણ બની શકે એમ છે. એટલે આ પણ વસ્તુ વિવાદાસ્પદ બની શકે એમ છે, એટલે તમે ધ્યાનમાં રાખતા રહેજો. કાલ ઉઠીને તમને વાંધા અરજી પણ કરવી હોય તો તમને અહીંયા આગળ અમુક મેં સોર્સ પણ કીધા છે, તો તમે એ રીતે વાંધા અરજી પણ કરી શકો છો. કેમ કે જીપીએસસી તમને પ્રોવિઝનલ આન્સર કી પછી આ પણ સમય આપતી હોય છે કે વાંધા અરજી કરી શકો છો. હે, તો આ પણ વસ્તુ બની શકે એમ છે. ઓકે, બીજો કોઈ સવાલ કે જે વિવાદાસ્પદ બને એમ હોય? યસ, 2 મિનિટ દોસ્તો. ઓકે, આમ તો હવે કોઈ વિવાદાસ્પદ બને એવું કંઈ મને લાગતું નથી, બાકી તો બધા બરાબર છે. પણ હિસ્ટ્રીની અંદર આજે 2-3 સવાલ મને વિવાદાસ્પદ બને એમ લાગતા હતા, તો એની અહીંયા મેં ચર્ચા કરી. ખાસ તમારા મિત્રો સુધી આ વિડીયો પહોંચાડજો, એટલે કાલ ઉઠીને એમને કોઈ વાંધા અરજી કરવી હોય તો એ વાંધા અરજી કરી શકે છે. ઇવન એક સવાલ તમને એ પણ પૂછેલો હતો, હે, એક સવાલ, હા જો એક સવાલ જે છે, અને મારું એવું માનવું છે કે આ સવાલ તો રદ જ થવો જોઈએ, કેમ કે આવી કોઈ વસ્તુ જે છે એ ક્યાંય મારા વાંચનમાં તો નથી જ આવી, મારા જે બધા મિત્રો જે કદાચ હિસ્ટ્રી ભણાવે છે તો એ લોકોના વાંચનમાં નથી આવી આવી વસ્તુ. ઓકે, કે કાપડની ડિઝાઇનની કઈ હસ્તકળા સિંધુ ખીણની સંસ્કૃતિના સમયમાં શરૂ થઈ હતી અને હજુ પણ લોકપ્રિય છે? બોલો, આવો સવાલ કે ભાઈ ફેટો છે, બાંધણી છે, પટોળા છે, કેડિયું છે. હવે સિંધુ ઘાટી સભ્યતામાં જો કાપડની વાત કરીએ તો લાલ કલરનો સુતરાઉ કાપડનો કટકો મોહેન્જો-દડો નગરમાંથી મળી આવેલો છે, જે સુતરાઉ કાપડનું એક જૂનામાં જૂનું ઉદાહરણ છે, બરાબર છે. પણ હવે અહીંયા જે વણાટની એની જે આખી વાત કરી છે ભાઈ કેડિયું, તો કેડિયા જેવું વસ્ત્ર પહેરેલું હોય એવી તો કોઈ વસ્તુ મારા ધ્યાનમાં નથી, કોઈ મૂર્તિ એવી મળી હોય જેમાં કેડિયું જેવું કંઈક વસ્તુ પહેરી હોય. ઇવન બાંધણી વસ્તુ જે છે તો બાંધણી જે છે બાંધણી એ ટાઈ એન્ડ ડાય ટેકનિકથી બનતી વસ્તુ છે, ટાઈ એન્ડ ડાય ટેકનિક, હે, એનાથી બનતી વસ્તુ છે. તો એવી પણ કોઈ વસ્તુ મારા ધ્યાનમાં નથી આવેલી. હે, ફેટો અને પટોળા, પટોળા તાણાવાળાની ટેકનિકથી બને છે, હે, અને કુદરતી રેશમમાંથી બનતા એ પટોળા છે. સુતરાઉ કાપડ નહીં, કુદરતી રેશમની અહીંયા વાત છે. તો એવી પણ કોઈ વસ્તુ આપણા ધ્યાનમાં નથી આવેલી. હે, કદાચ બને આન્સર તો આવું ફેટો કે આવું કંઈક હોય તો, બાકી એવું મારા વાંચનમાં તો નથી. એટલે આ સવાલ એટલો વિવાદાસ્પદ છે, એ લોકોએ કયા સોર્સમાંથી આ વસ્તુ પૂછી છે ને તો એ પણ જોવાનું રહે છે.
હું તો કહીશ કે ભરતી બોર્ડ એને બતાવે કે ભાઈ, આ સોર્સમાંથી અમે આ વસ્તુ પૂછેલી છે. બાકી આવી કોઈ વસ્તુ મારા ધ્યાનમાં આવેલી નથી, એટલે આ સવાલ એક વિવાદાસ્પદ બની શકે એમ છે. 92 નંબરનો જી સિરીઝનો આ ક્વેશ્ચન છે. આપણે છેલ્લે જીપીએસસી ભરતી બોર્ડ ઉપર જ છોડવાનું થાય છે, કારણ કે મહામહિમ એ લોકો જ છે, એમાં આપણે કંઈ ન કરી શકીએ. ખ્યાલ આવે છે? જે તે ભરતી બોર્ડ જે છે એના હાથમાં આખરી સત્તા હોય છે, એ ડિસિઝન લેશે. ઓકે, તો આ કેટલાક સવાલ કે જેને અહીંયા ડિસ્કસ કરવા હતા એની મેં વાત કરી. વધુ ને વધુ આ વિડીયોને શેર કરજો અને તમારા મિત્રો સુધી પહોંચાડજો, જેથી ભવિષ્યમાં વાંધા અરજી કે આવું કંઈક કરવું હોય તો એ લોકો કરી શકે. Thank you so much.